લા ભીખાઈ, કેટલા?
ઓ ટીને.
હા, આવરા, રામ રામ.
હા, રામ રામ રામ.
કેટલા હાજી?
આ મારા અઢારીયમ જતો હતો.
એવું હતું એમ?
હોવે.
હા,
હડો આપણે બે જણ.
સારું, હેડો તને આવું. તમે તો દરવાજા સારો રાખો હો.
દરવાજો રાખવો પડે, ગાયો બહુ રાતે આવે છે.
એવું એમ?
હોવે, ફેન્સી વાડ કરી દીધી કોરે મોરે.
હા.
આજકાલ શું કરો ટીને?
આજકાલ ભીખાઈ, તમને ખબર તો છે, હું પેલા બાજુના ગામમાં વાવું છું.
આપણા બાજુના ગામમાં?
હોવે, પણ અહીંયા કોઈ હરખાઈ નહીં મારું બેટું ભીખાઈ.
મારે ચેવું હતું ટીને, ખબર હે?
હા,
કે પેલા બોર હતો મારે, પણ એ જૂનો હતો અને પાણી ઓછું હતું, એટલે થોડી થોડી જમીન પીતું એટલે હું પાઈ દેતો.
બરોબર. હા, બરોબર.
પણ હવે હું બોર નવો બનાવ્યો હે.
તમારો બોર નવો કર્યો એમ?
હવે નવો બોર કર્યો હે ને મારે 18 વીઘા જમીન હે, એટલે 18 18 વીઘા મારે જમીન વાવવાની હે, એટલે મારે ભાજ્યાની જરૂર હે.
હા, તો પણ ભીખાઈ એક વાત કહું તો, મારે અમે હું જમીન જ ખોળું છું. મારે ચમ કે અહીં રહેવાની હરખાઈ આવતી નહીં અને શેઠ રીતે બહાર તે અહીં કોઈ પાકમાં કોઈ ઉત્પાદન થતું નહીં.
હવે મારે એક ભાજ્યાની જરૂર નહીં, બે ભાજ્યા જોવે.
તમારે બીજો ભાજ્યો એવું હશે ને તો એક ભાજ્યાની હું એ તો ભાડે લાવી દઈએ, હું બીજો ભાજ્યો લાવી દઈએ તમારે.
તો તો આવી જો વળી, મારે તો એટલો ભાજ્યો ગોતવા માટે તમે મારા ઓળખીતા હો, એટલે શું તમે વાંધો ના આવે મારે એમ. હવે તમને બોર બતાવો ના, જો આપણે બધો રાયડો વાયો હે,
તમે હા લે. એટલે ભીખાઈ, તમારે શેતીમાં તો કોઈ કહેવું ના પડે. તમે મારે હું શેતીનું જ કરું છું કે.
એટલે હું બોર બતાવું. જો આ બધા આપણે ઓયડીઓ બનાવવાના કારીગર હાલ દિવાળી કરવા ઘેર ગયા છે.
બરોબર.
એક ઓયડી તૈયાર થઈ ગઈ અને એ કોન્ટ્રાક્ટ આવે એટલે બીજી ઓયડી આપણે બનાવવાની છે.
તો વાંધો નહીં, ઓમાં આપણે રહેવા આવતા રહે. હા,
જો આ બોર બનાવ્યો નવો.
અરે પેલો જૂનામાં ઓછું પાણી થઈ ગયું હતું એટલે આ નવો કરાયો એમ?
હોવે હો, જૂનામાં ઓછું પાણી હતું, નવો બનાવ્યો.
બરોબર
હવે ફૂલ પાણી છે.
બરોબર. આ કાક ફેરો એટલે આમ ક્ષેત્રમાં થતું હશે પાણી.
આ ફેસર ફેસર અંગાત ફૂલ પાણી.
બરોબર.
તો એક કામ કરો, તમારે જે બીજો ભાઈ છે ને એને લઈને તમે આવી જાઓ,
હા, બરોબર.
બરોબર? એટલે આપણે
આ આરી ઓયડી છે એમ?
હારે ઓયડી હે, હાલ પેલા કોન્ટ્રાક્ટ બધા જ્યાં દિવાળી કરવા, એટલે ઓયડીનું કામ પણ અધૂરું હોય, હજી પૂરું નહીં થયું, કામ અધૂરું હોય.
બરોબર બરોબર.
એ
એ તો વાંધો નહીં, આગા પાછું કરીને રે. હા, હાલ તો
જોઈ લો.
નવડી તો હારી છે લ્યો, લોબા પોળી.
હા, લોબા પોળે ઓયડી હે.
ના ના, ઓયડી.
તમે નાશ્યા તા કે તમે ના પોહાતું ના રહેવાય યાર, એ તો આપણે પોહાતું રહેવાય.
તો એમાં શું હતું ખબર ભીખાઈ, આપણે ઈ કણ શેઠ રહે છે બહાર અને તમે મારા ઓળખીતા છો, બરોબર?
હા,
કોઈ એમાં વાંધો નહીં, તમારી ખેતી હું બગડવા નહીં દઉં.
એવું બરાબર. તમે તો બહુ જૂના ખેડૂત, મને ખબર હે.
ખેતીનો તો આપણને બધો અનુભવ છે, એટલે આપણી ખેતીને સંભાળી જાય.
હોવે,
આ તમે બીજા ભાગ્યાની વાત કરી ને, એ તો એક મારા હગો છે ને, એને લાવી દે હું એવું છે.
હા હા, લાવી દેજો.
બરોબર.
તમે ટીને કરો તમે કંકુ ના ના તમારો જે સંબંધી હે એને લઈને આવી જાઓ અને સવારે થાય લાભ પહોંચમ, એટલે લાભ પહોંચમ થાય તો સવારથી જ ચાલુ કરી દો.
હા ભીખાઈ, બરોબર. કશો વાંધો નહીં. તો અમારે અમે તો બે ભાઈ ભેળા રહેશે, તમને ખબર છે ને ભીખાઈ, એટલે બે ભાઈ અમે અને અમારા સંબંધીને હું લઈને આવું હો.
હા, સંબંધી લાવી દો, પછી આપણે ઉઘાડ કરીએ.
હા, એ હા, એ હારું.
હો, એ સારું તારે.
ભૂપત,
બોલો મોટા ભાઈ.
આ જમીનમાં આપણને કોઈ મળ્યું નહીં હરામાં, બરોબર? તો આટલા પૂરા થયા, દોણમાં કોઈ બરોબર થયું નહીં.
હા,
હવે જમીન ચોક બીજે ચોક ભાડમાં હોય તો રાખવી પડશે. આ જમીન છોડી મેળવી પડશે ભાગમાં,
છોડી પડશે આપણે, અમે કોઈ થયું નહીં હવે.
તો કે હર સાલ આપણા જમીનમાં કોઈ મળતું નહીં. આ ગટ્ટુને આપણે કોલેજ જવા બાઇક બાઇક કરો, બાઇક લાવી નાખ્યા આ સાલે.
ગટુ કઈનો બાઇક માં આગળ.
ઓવા કાકા, બાયક લાવવાનું.
લાવીએ લાવીએ, ચોક જમીન હારી મળે ને ગટુ બેટા તો લાવી દઈએ, તું ચિંતા ના કર.
હા,
ચોક જમીન તો હારી મળવી જો. આ જમીન હવે દર સાલ ગો ગો ગીત ગો.
એક ગીત ગાઉં કાકા? આપણા મલકમાં ઘણા એરંડા રોય છે, એરંડા વેચી બાયક લાવવાનું છે મારે.
કઈડા વેચીને જ બાઇક લાવશું, તો કઈડા હારા વાપવા તો પડશે ચોક હારી જમીન ખોળીને.
ઓવા ઓવા.
એટલે આ સોમય શું કરો તો બે જણા બે ભાઈ વાતો
આવો આવો હગા, આવો હગા આવો. ચમ આજ મૂકવા આયા?
શું ભગવાન?
બસ
આ મું કીધું સોમયને પેલો એક જગ્યાએ બોર રાખીને આવ્યો હતો હું, તે કીધું સોમયને વાવવાનું કહેતા હતા કે તે તમને ના હોય તો વવરાઈ દઈએ, અડધી હું વાવું ને અડધી તમને વવરાવું.
હા
લડો મોટા ભાઈ, આપણે મેં પડી ગયા હતા ને હવે.
હો ભૂપત, આપણે કઈ ના જમીન તો ખોળતા જ હતા.
હો હેડો.
આગો આપણે ખોળીને તો આયા.
હા,
અમે આ જમીન અમે છોડી જ મેલવાના હતા.
તો પેલા ભીખુજી રહ્યા ને અહીંયા નીકળ હું રાખીને આવ્યો છું. વાત તો થઈ ગઈ છે મારી તમારી.
કોણે કોઈ અમારા જમીન કોઈ મળ્યું નહીં.
કેટલા વીઘા છે કાકા જમીન ઈકણ?
એ 18 વીઘા છે
અને જમીન જો હારી છે ને, બહુ એરંડા ઉગી એવા છે.
જમીન તો સારી છે, એનું 18 વખણાય છે. એટલે એક નંબર.
અરે આ ગટુ, આપણે બાઇક આવી જાય તું હેડ ને ખાલી.
18 વીઘા કીધા કે ઉગતું થશે કે
એટલે આ બોરે એની હમણાં નવો કરાયો છે.
બાયક લાવવાનું છે એરંડા વેચી.
તાન તો આમ તો મુએ પેલા વાવતો અહીંયા મારે કોઈ હરામ ઠકણ નહીં પડ્યું, પણ ભીખાઈ મને રસ્તા મળ્યા કે કણ હેડો બોર જોવા. પછી એ કે મારે હવે પહોંચી નહીં વળાતું, પેલા ઓછું પાણી હતું એટલે એ વાવેતર કરતા.
હા, હેડો તાણી જમીન
ત્યાં
હાલ ના હાલ જવું પડશે.
જોવા આવે.
હાલ તો એને બે ભાજ્યની જરૂર છે, તમે હેડો મારા હંગાત.
તો હાલો તાને, હાલ હાલો તાને, તારે નક્કી થઈ જાય.
હેડો.
અમે આ જમીનમાં તીનું.
સમય લાવન તાણે અમારા ભાઈને પેલા ફોન કરી દેવું હોય, બોર ઉપર બોલાવી દઈએ પેલાના.
હા બોલો ગા. હાલજી કટુ બેટા ફોન કરી આલજો ને છોકરા.
હલો, અલ્યા અણદાજી, તમે ને પેલા તારા ભત્રીજાને બેન લઈને હોય. હા, પેલા ભીખાજીને બોરે લઈને આવજો પાછા. એના અઢારિયો રહ્યો ને, એ અઢારિયામાં. એ હા, એટલે આયા હો. એટલે હડો, લે તમારી તો હું ચાલને વાટ જોઈ રહ્યો તો.
હા, આવે મોટા ભાઈ.
લે હડો તાણ ભીખાજી.
આવો આવો ટીને, આવો આવો મહેમાન આવો.
હા આયો. આ આપણે નતો વાત થઈ, તમે બેહો.
બેહો બેહો બેહો, તમે તો બેહો. આપણે તો એવું નહીં, આપણે તો શેઠ હોય તો ભાજ્યો આપણે બરોબર જ છે.
ના ના, એ તો તમારી તો વાત ના થાય.
ટીને, તમે પેલા મહેમાન લાયા હતા એ ક્યાં હતા તમારા સંબંધી?
હા ભીખાઈ, આ રહ્યા એ અમારા સંબંધી.
અમે જ છીએ.
આવો રા, રામ રામ.
હા, રામ રામ.
આર્યા તો આપણે નામ શું?
હવે ઓય નામ સોમય.
શોમય. ના, આ રહ્યા ઈયોને હંગાત રહ્યા કોણે?
આ એનો ભાઈ છે ભૂપત.
ભૂપત, ભૂપત અમારો છોકરો ગટુ.
ભાઈ ઈયોના કટુ. ના
આ અમારો ભાઈ છે અણદો, જે અમે બે ભેળો આવતા એ. અને અમારો છોકરો છે ડુગુ.
હા, અમાર ભત્રીજો.
ટીનય, એ બધું તો ઠીક હે, પણ આ ડોગો તમારા ચોટલી ચમ વધે?
હા, એ મારો પેલો ફેશન છે એને એવી.
બોલો, એ ફેશન છે પણ મોઢામાં ઓગળો ચમ ચું હે?
એ એને એને ખોદ ને હવાજ બધું એમ જ લાગે કે હું દાંતણ કરતો હોય એવું લાગે.
એટલે મગજ તો કમ્પ્લીટ હે ને?
અરે એક નંબર પાવરફુલ છે આ તો.
નકર મને આ થોડું એવું લાગે કે ગોડા જેવું લાગે પાછું.
ના ના, એ તો મગજ પાવરફુલ છે.
એવું હે ને? તો કોઈ વાંધો નહીં. જો આપણે 18 વીઘા જમીન છે,
બરોબર,
9 વીઘા તમારા બાબાની સોમભાઈ, ને 9 વીઘા તમારા બાબાની,
બરોબર
વાંધો નહીં.
બરોબર ને? જો આપણે ઈમાનદારીથી બાબાની,
બરોબર, તમારે કેવું ના પડે.
તમે ઈમાનદાર રહેશો તો ભાઈ હું બેઠો જ છું. તમારે કોઈ બી તકલીફ આવે, કોઈ બી આવશે તો અમે મદદ કરશે, પણ ઈમાનદારથી 9 9 વીઘા તમે બે વાવો,
વાંધો નહીં.
બરોબર. અમે 9 વીઘા અમે આવશું, 9 વીઘા પેલા આવશું.
બરોબર
હવે આમ સમય થોડા ખખડાઈને બોલો કે 9 વીઘા પૂરી આવશો તો ખરા ને?
હા હા, પૂરી પૂરી વાવજો હગા. 9 9 વીઘા
હા એમ, હા 9 વીઘા એમ પૂરી આવો એમ કો હોય.
આમ મચ્છું પૂરે પૂરા 9 વીઘા બસ. કાકા કેવું
હા એમ.
ને? જો 18 વીઘા જમીન તમે બે કમ્પ્લેટ વાવજો ને 18 ચમ કહેવામાં આવ્યું એ તમારે પાસે એવું મનમાં થતું છે.
ચમ કેવરાયું?
હું હમ
અઢારી ચમ કેવરાનું?
અઢાર્યું એમ કહેવરાણું કે જાણે મારા બા હતા, વર્ષો પહેલાની વાત છે, બાપ દાદોની, મારા બાએ 18 રૂપિયા 18 વીઘા જમીન રાખી ત્યારે, એટલે એના નામ પદે અઢાર્યું પડ્યું.
સાચી વાત છે.
આ ચોવાડ આખો 18 વીઘોનો ચોવાડ છે, બરોબર? એટલે હવે તમને હું બેને ભાગ પાડી આલું, એ પ્રમાણે તમે બે વાય જાજો.
હા, એ બરોબર આવશે.
હડો તાણી હડો.
હેડો.
હા વિનય ને સોમભાઈ,
હા ભીખાઈ,
બોલો ભાઈ,
આ બોર પરથી તમને બતાવી દો કે આ રસ્તો હે ને, જોયો રસ્તો?
બતાવી દો તારી. બરોબર. હા, જોયો રસ્તો.
બરોબર.
એના આ ભાગમાં 9 વીઘા અને આ ભાગમાં 9 વીઘા.
બરોબર.
એટલે તમારે બેમાંથી જેને યોગ લાગે એ પ્રમાણે તમે વાવી લો. તમે બે નક્કી કરો.
સોમભાઈ,
બોલો હગા, તમે પેલા મને લા તમારે જોઈ રહેવું રહો.
તમારે આ ભાગ લેવો છે કે આ ભાગ લેવો તમારે?
અમે તો કોઈ બી ભાગ આલજો, અમે તો લઈ લેવો કે ચમ કે તમે તો અમને લાવે કે અમારે તો તમે કોઈ બી ભાગ આલો અમે લઈ લઈએ.
તો કોઈ વાંધો નહીં, અમે આ ભાગ લઈ લઈએ, બરોબર?
હા, તમે એરો ભાગ લઈ લઈએ, બરોબર.
હા, તો તમે બોરવાળો બાજુનો ભાગ લઈ લો, અમે આ બાજુનો ભાગ લઈ લઈએ,
હા, તમે એરો રાખો ને અમે એરો રાખીએ, બરોબર.
કશો વાંધો નહીં.
બરાબર. જો આપણે ટ્રેક્ટર બધું છે, ચોય બહારની વસ્તુ લાવવાને પોતે શેડવાનું, પોતે વાવશે.
બરોબર.
બરાબર? તો જો તાણે હું જાઉં ઘેર.
લેવડો મોટા ભાઈ.
એ હા,
હેડો.
હો.
એ હા, ને સોમય તમે જો તમારા બોર હોમાં ને અમે જાઓ આમ.
એ હા. એ હગા, ઓમા ઓમા ઓમા,
એટલે શું થયું સોમય?
આપણે 9 9 વીઘા જમીન તો રાશી, 25 ના બાપા રાશી, ભાગ ચી ના રાશી, એ તો મને આમ તો કોઈ કીધું જ ના તમે.
ભાગનું સોખવટ કરવાનું રહી ગયું લ્યા.
અરે શેઠ આટલા રસ્તામાં દાદા બોલો
આ શેઠ, એ ભીખાઈ, એ ભીખાઈ, વાત કહો, વાત કહો.
હો. બોલો બોલો ટીને, શું થયું?
એટલે અમારા હાગાને થોડું ને અમારે સોખવટ કરવાનું થોડું રહી ગયું.
શું રહી ગયું?
કે તમે જમી ચી ના બાપા હાલો.
આ તમે
જમીન તો જુઓ, આપણે આખા ટપ્પામાં ચોથો ભાગ ચાલે, બરાબર?
એ તો બરોબર
તો ચોથા ભાગે જ જમીન વાવો,
બરોબર,
કારણ કે આપણે બધે ચોથો ભાગે જ બધા હાલે જમીન.
એ વાત સાચી.
એટલે ચોથા ભાગે તમે વાવજો,
બરોબર હે ને? ચોથો ભાગ, ચોથો ભાગ ચાલે જ છો અમે.
બરાબર?
તમે આખી જિંદગી વાવી છે, ચોથા ભાગે જ વાવતા આયા છો, કયો તાણે તમે
હા, અમે ચોથા ભાગે જ વાવી છે તાની.
હા,
તમે કોઈ બીજો ભાગ આલતો તો
હા, તો વળી કોઈક બીજો ભાગ હાલ દેતો શેઠ.
એમ ના?
ના, ચોથા ભાગે જ આપણે જે ચાલતું જ કરવાનું.
ના, જે ચાલતું ચાલે બધું બરોબર.
તો કાલ ઉઠીને વળી બીજા એમ કહી દો કે આ ત્રીજા ભાગે અમે ચોથા હાલ, આ તો બધું એવું હેડ.
અરે આટલી ચોખડ કરી બસ વાત થઈ ગઈ ને
હા,
તમારા
એ હાર
હગા.
બોરનું મેઠું પાણી આવે ને?
મેઠું એટલે તો આ બાલ ને બાલ આમ નાય તો આમ ફુવા આમ કમ્પ્લીટ થઈ જાય છે, તો યાર ધોળા ધપ થઈ જાય.
ઓ બા, મેઠું પાણી આવે તો સારું, તબિયત કોમ આવે.
લડો તાણી શેઠ, તમે જોતા ને અમે અમારી રીતે કામ કરી દઉં, બરોબર? ચોખ્ખો થઈ ગયો હગા, બસ તાન જોડો તો હો.
હવ તમે તાર વાવો છો, હેડો. તમને આ બોર વાળો ભાગ આલ્યો.
એ હારે બાપ ઓરા બાબા ચાલુ જ કરી હવે.
ચલો કાકા.
દોડો તાન.
એ તમે મારા ચેડ ચમ આવો લ્યા?
પેલા હગો તો કી તમે ઓમ જો, તમે ઓમ આયા.
એટલે આ જમીન 9 વીઘા વાપસ તમને આ લીધી, હવે ચેડે શું લે આવો?
પેલા ભૂપા હેડો.
આ મારા ઓરસા કદી જમીન વાવી લાગતી નહીં, આ લગભગ કોઈ દાદર નહીં મારી આર્યા. એટલે મારા ચેડે જે પહેલથી આવે.
ગોપત.
બોલો મોટા ભાઈ.
હવે દવા બધી છોડી દીધી ને આઈડમો?
આવો. આવો, સોટી દીધી બધી.
આ ગટુને બાઈક લાવવું ભાવ.
બાઈક આવી જાય ને આપણે ગટુનામાં.
લપસાઈ ગયા કાકા તમે.
હલકા બપોર હેડા હારા નહીં.
હા, જો વાલે હાથ પર હાથ પર માર્યો આવી ગઈ.
હા.
એડા તો મજબૂત છે કા, બાઈક ના બાઈક બધું આવી જાય આપણે.
લા ગાડી લાવી દી.
ગાડી હું લાડી આવી તમે.
હા, લાડી લાવી દી તારે.
અલ્યા સોમય, તો જીયા.
હા, બોલો હકા. આ આઈડમ દવા છોડતા હતા.
અલ્યા મૂર્ખો, આ ઓમાં એન્ડમ દવા સંટાઈ લ્યા, કપામ દવા છોટવાની હતી.
કાકા.
તમે તો પેલા કહેતા કે દવા છોટવાની, અમારે મોકા આઈડમ છોટવાની, તમે છોટી નાખી.
અલ્યા કપામાં છોટવાની હતી.
કાકા.
અલ્યા તમે તો મારો પગ ઘટાવશો પેલા ભીખાઈ માને તો. તમને આમ ઈમાનદારીથી હું લાવ્યો હતો, હું કીધું સોમય કોઈ સારું કામ કરશે ખેતીમાં.
તો અમે તો તારે ઈમાનદારથી દવા છોટી નાખી, અમે શેઠ હારું આમ ગણશી.
અલ્યા પણ એટલે એન્ડમ દવા છોટાય? દવા શેમાં છોટાય? કપાસ હે એમાં છોટાય.
પણ તમારે બોલી કરવી પડે કે કપાલ છોટવાની હતી.
એટલે આ હોય ને તો કોઈ ખેતીમાં જાણે ખબર પડતી નહીં એવું લાગે.
કાકા, એરંડા હારા એ માળો પચાસ જેવી આવશે એક ડોકામ.
હા.
એમાં દોણો ત્રણમાં જ હશે, બીજા નહીં હોય.
એટલે આવું ચો બોલી, ત્રણ ત્રણ ડોળા આવશી કે પાછા ડોળા ત્રણ ડોળા આવશી.
એ સોમય, મારા છોકરા ઉપર હાથમાં તો પડો યાર.
આ કેવું કે
તો તમે
એકમાં ત્રણ જ ના હોય કાકા.
અમારા એરંડા વિશે ખબર પડે.
પણ એને ઓછી ખબર પડે એટલે એવું બોલે એ તો.
મારા ગટુના ગાડી લાવવાની છે, આયડા વેચીને તો.
એટલે તમે
બાયક લાવવાનું છે બાયક.
એટલે હવે ને હવે દવાઓ છોટશો તો શું લાવશો? ધૂળ લાવશો કે?
દૂરે લાવશે ને એટલે.
આ પહેલી વાર જોયા છે આવા ક્ષેત્રોમાં આયડા.
હવે ને હવે દવા છોટવાની હતી કપામાં, તમે એંડામાં છોટી પડી. તમે મારા છોકરાને બાઇક લાવવાનું, એવી રીતે બાઇક આવશે?
હમણાં બાઇક લાવશું, ગાડી લાવશું.
એટલે તમે શેતી ફાવે છે કે નહીં સમય આમ?
આ દવા છોટી ના એવી ફાવે અમન તો.
એટલે પણ એવી રીતે શેતી ના થાય.
સાચી રીતના થાય.
એટલે શેતી થાય તો કપામાં કે એમાં દવા છોટવાની.
પણ અમે રાયડામાં પાણી ના પાયું જો.
આ રાયડો જો અમે પાયો પણ આ રાયડો પાયો જો, રાયડો
પેલા રૂ વેણી ના આયા.
આ હેડો પેલા કપામાં સોટવાની હોય દવા હેડજો
કેવો પડે.
છોટવાની દવા
હેડો.
કપામાં છોટવાની નહીં, કપામાં કામ કરવાનું છે હજી તો.
તાણી તો હું કામ કરવાનું કહો તો ખબર પડે.
એટલે કપામાં શું કામ કરવાનું હોય? કપામાં ટાઈમે રૂ વેણવા આવ્યું હોય તો રૂ વેણવું પડે.
ટાઈમ કહો, અમે તો નવા છીએ ને કે.
એટલે નવા પણ ચાર તો નવા રહો, પેલા ભીખાઈ આવશે તો મારી ધૂળ કાઢી નાખશે.
અમે ચો ખેતીનું કરેલું છે,
કેરીઓ વેણવી પડી.
તો ધૂળ તમારી ગાડી છે, અમારે તો કોઈ ગાડી નહીં.
અમને આવડ.
એટલે તમે તો હગો થઈને મારો આ પગ ઘટાવશો હોયથી હો કે.
ભાજ્ય તો રાશે હે, પણ ચેક કરવા તો જવું પડશે કે ચેવું કોમ છે એનું જોવું તો ચેક તો કરવું પડશે.
સમય, આ રૂ વેણવાનું છે.
હા, બોલો હગા. હા, હવે કમ ખુરશી બેહવાનું હોય ને
એટલે આ ખુરશીમાં નહીં બેહવાનું મૂર્ખો.
તાણી.
એટલે આ કામ કરવા આવ્યા તમે તો ભાગ રાખ્યો છે, કોઈ શેઠ નહીં.
બાપા,
કેરીઓ કેરીઓ રસ કાઢવા લઈ રહ્યો કેરીઓ.
હા, શેઠ નહીં તાર તો શેઠ થવા દો.
એટલે આ વાને રહ ના નીકળ્યા, કપાની કેરીઓ છે.
કેરી જો.
એટલે આ સોમય તમે તો શું છોકરા જેવું કરો છો?
વેણો લે ગટિયા.
ઉભો તો કરો ટીના હવે.
એટલે આ શું ઊભો કરું?
લે પકડ લે મોટા ભાઈ ને.
લે કાકા ઉભા રહો, ઉભા રહો. આ ખુરશીનો ટોટિયો જ નહીં
હાય હગા, હું તો પડતો થયો.
એટલે આ શું હગાનો તો તમે પગ ઘટાડવાનું કરો છો?
લાગતો.
અમને આવું કામ કરશો તો બધું ભેળા હે અને પેલા ભીખાઈ મારી ધૂળ કાઢી નાખશી.
આ ભીખાઈ ધૂળ કાઢતા કાઢતી પડે, મને
આવી રીતના રૂ વેણો.
એ
એ તમને ના
તમે
કાકા,
દેખાણું.
કામ કરજો લ્યા, તમે રૂવેણો એક કામ કરો,
કંકોડો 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 શાક કરવાનો. આ કંકોડા એ
ગુદા મેલ શાક કરવા થાય.
તમે રૂવેણો હું ઠેલીએ લાવું હેડો.
હા લાવો તાણી. અરુ ચીવું હોય બોપા,
કાલો કોણમાં ગાલજો, તમે વપરાતું નહીં.
એ પંપ સાઈડમાં ના એટલે આવી રીતના રૂવેણ.
હરી રૂ કહેવાય તો તમે દીવા ભરવા રૂ વેણો તાણી
હોવે. ના, ગંજમાં ભરાવા વેચવા.
કોઈ ગંદમાં રૂ લી.
હોવે.
એ સોમય લે, આ છોકરા વાજી બખાડો કર્યા વગર તમે રૂવેણો છો ના મના.
હો સોના મણા રૂ દેવાની છીએ. આ તાના મજૂરી કરાય કરાય તો અમે તો કોઈ કરતા જ નહીં.
અને રૂવેણતા અમે.
એટલે કોણ કરે
મહિનો થાય કે હિસાબ કરવા બેસી દો ચોપડો લઈને, આટલું મળશે આટલું મળશે, મતતા નહીં મથા કરવું મળશે.
એટલું? એટલે આ મથે તમારા પછી આમ ઊભા ગોધાનું નહીં મથતા.
તાંચીના બેઠા બેઠા મથો.
તાણે શું કરાવવા એવા મજૂરી એમ એમ થાય છે.
એટલે ડુકુ મથતા જોયા તમે ઓના? એટલે ભોપા તમે મથતા જોયા હોવાના?
એટલે પકડ. એટલે આ એક તો આ મૂર્ખો લાગે છે તમારે હો કે સમય.
એ મૂર્ખો નહીં, તમારો વાળો મૂર્ખો છે.
એટલે એ તો મારે
આ ચોટલી વાળું મરચું છે.
મને તો કઈ ખબર જ નહીં
આઈટીઆઈ કરે છે તમે તો.
ઓ આઈડિયા કરે.
પડતી આ ગટિયાન તો.
એ અડધાજી, છોકરા પર હાથ ના ઉપાડો.
એ સોમય તમે કામ કરો લે.
કોણ હવે માથામાં બાલે નહીં ને આપણે કેવા.
આ જોજો તમારે ફરેલું
એ મારો ફરેલો નહીં, તમે આને ફરેલો ફરેલો મત કરો.
તો તમે ફરેલા લાગો, તમે એ ફરેલા આ ફરેલા, તમે ત્રણે ત્રણ ફરેલા લાગો મને તો.
આ તો અડધું ગોડું હ.
એટલે આ સોમય તમે તો માણસા છો થોડા, અને ઓય મારે કોમ કરવા લાયા છે તમને આવી જ નહીં.
આ કોમ નહીં કરતા, આઈના કટ્ટુ પહેરે દે તો થોડું સારું લાગે. આ કટ્ટુ પહેરે સારું લાગે.
એ
એ સોમય
મારો લ્યા, એ ટીના, શું કરવો યાર આ તો?
અલ્યા પણ શું વાત કરું ભીખુજી હોય ને
આ ભીખુભા તો માલિક થઈ ગયા છે તને, આ તો માલિક થઈ જાય, અમે નોકર સમજીને માલિક હોય.
આ તો ખુદના માલિક થઈ જાય છે. અમાર નોકર સમજીને કોમ કરાય કરાય કરી.
લ્યા, તમને ભાગ રાખવા લે, હવે લડવા નહીં બોલાય મુએ.
અને પહેલી વાત તો મારી ઓબળો, હજી મહિનો નહીં થતો, 15 દાડા આપણી ડાયરી લઈને બેસી જાય કે આપણો આટલો હિસાબ થાય ને આટલું મળશે. મથા કઈ કોઈ મળે?
ના મળે, પણ તમે લડવાનું ચમ કરો?
અલ્યા ભીખાઈ તમને અસલ ઓરિજિનલ વાતને ખબર જ નહીં. હું વળી મારા હગા લાવ્યો તો 5-25 રૂપિયા કમાય.
હા કો,
લે લે,
આ મૂર્ખાને દવા છોટવાની કીધી હતી કપામાં અને સોટી પેલા એંડામાં સોટી આવ્યો.
આ ફરેલું છે તારું ડોગલું.
એક કામ કરો, તમે જે પાગલ ખોનામાંથી નતા લાયા.
અલ્યા હું વળી કીધું આ એ પેલા ખોમેલા ધણીનો આવું ને આવું જ લાટ વાળેલો છે વાની.
અલા એ શેઠ, તમે અહીંયા કેવું અભળાજી?
અલ્યા આ જોજા અત્યારથી ગોડો લઈને આવ્યો છે.
આ જોજો એનો ડોગલું.
એ લ્યા, તમે નહીં ચાલો, તમે નીકળો ભાઈ, તમે ભાજ્યા મારા નહીં ચાલો. તમે આવીને મારા કપા રમણ ભમણ કરી નાખ્યા જો તમે.
આ તો શેઠ અમારી મજૂરી લાવો.
એટલે મજૂરી ના હોય તમારી,
અલ્યા તમને
આ
તમારી મજૂરી.
આ એક મહિનો કો મફત મજૂરી નહીં કરી ટીને.
એરંડામાં દવા બસ સોટી પૈસા લાવવાના હતા.
મજૂરીમાં કોઈ 5 રૂપિયા આવી ના આલે સોમય.
અને વાપરો અને આ કહેતા હતા, મને અમે વાત મળી કે એરંડા વેચીને લાવશે ગાડી લાડી. એ ટીને સોમય, બહાર આવો, બહાર આવો.
હા બોલો શેઠ બોલો. તમે કોઈ એમ કરીએ આટલા દાડા તમે કહેતા એમ જ કરતા હતા.
જો સોમય, તમે નહીં ચાલો.
હા બોલો શેઠ. નહીં ચાલે. એટલે એ ડુકુ આ ગટુ એ ભૂપત,
હવે વાપરો, ટીનઈ,
હા,
આપણે શેઠ કી કે નીચે તો આપણે શું કરશું?
તમારે બાબુ તો આવો, પણ આવો ભજવાડ થાય એવું ના કરો યાર.
અરે ભીખાઈ, મારે તો કોમે, આપણું તો કોમ ઈમાનદારીથી જ છે.
હા, વાને આપણને ગઢાયા.
હા તો યાર હું હાજર નતો, આ તો હું કીધું લાવો ઓટો મારી આવું ખેતરમાં કે બે ભાજ્યા ચેવું કામ કરે. આ તો તમે તો લડાતા હતા. આ કપાચીલો ભાઈ નાખ્યો.
પણ આ સમયને વાવેતરે અમે કરાવડાવી, પણ જોડે રહીને અમે ઊંઢળમાં કોમે કરાવડાવી, પણ વગે દાલદર તો મારતા નહીં, એંડમ દવા સોટે, કપામ સોટવાની જગ્યાએ.
હવે જો એરંડમ દવા સોટે એ શું ખબર પડતી હોય?
એટલે આ જો ફામેલિયા ધણીને મને લાગે આવું જ કરેલું.
એ શેઠ,
મોડ કીધું મારે આગો.
ને પાછા ઓય બાબા આયા.
એ શેઠ, મારી વાત સાંભળો. આ તમારા ઓને રાખો, ઓને રાખો, ઓને રાખો, ઓને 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 તમારે
એ
શેઠ, અમે તો રૂ વેણતા હતા.
ગમે અમારે કોમ કરવું જ નહીં.
સોમય,
લડે કે એ મોટા ભાઈ હેડો, આ કટ્ટુ તારા બાજુ રાખ. એ હા
એ તમે જો છો ભાઈ આપણે ટીને આજથી આ અઢારે 18 વીઘા જમીન તમારે બાબા રે ને તમે તાર તમે કોમ કરો ને મહેનત કરો.
હા, આ તમારો આખો અઢારીયો અમે સંભાળી લે. તમે તાર એટલે આપણો છોકરો કોમ કરો હડો.
પેલા તો શું પાગલ ખોનામથી આવ્યા
એટલે એને વળી કીધું હગો સમજીને લાયો તો કીધું 5 રૂપિયા કમાય.
લે, પણ આ તમારો હગો કે મૂર્ખો હે ઓના કરતા તો પેલો ગધાડો હારો, એને બુદ્ધિ હોય.
આ તો તમે આવી ગયા.
હવે કપામાં દવા છોટવાની જગ્યાએ પેલા એડમ દવા છોટે, આ વાનામાં બુદ્ધિ જેવું છે.
એટલે શેઠ, એને કોઈ વસ્તુની ખબર જ નથી પડતી.
એટલે આ તો ચોય રવડતાવન હોય આવી ગયા હોય ખેતી. આ તો તમારી શરમમાં નાશ્યો હતો મુએ.
વાત સાચી.
આ અમે કટ્ટો લઈ રૂ વેણતા હતા.
હા તમે તો રૂ વેણો ના, હવે હું જઉં ના,
હા હા,
એ હા,
બધી જમીન તમે વાવજો.
એ હા.
હા, એ વાંધો નહીં હો.
એ સારું તાણે.
હા, મારું 1200 બના. હા.